સાહેબને આપી દે, નીચે બેહીને આપી દે ને ભાઈ.
હું એ આપું જ નહીં આપું.
બરાબર. સર, આગળનો ભાગ છે.
અમારે કંઈ સમજાવતા એવું કંઈ કરો.
હા,
આમાં છે ને, જો આપણે વાત થઈ હતી ને કે આ મીટર ઇન્ડિયામાં બને છે કે વિદેશમાં, તો જો અહીંયા લખેલું છે.
અહીંયા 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 હા, તમે રાખો સર, હું આપી દઉં, તમે રાખો. હા, દુનિયા સાહેબ સમજાવશો?
આપણે હમણાં તમે પ્રશ્ન પૂછ્યો હતો કે ભાઈ આ મીટરો છે એ ક્યાં બને છે, ઇન્ડિયામાં બને છે કે વિદેશમાં? તો જો આ મીટર લિંકવેલ કંપનીના છે, હૈદરાબાદ અને ઇન્ડિયામાં જ મેન્યુફેક્ચરિંગ થયેલા છે. એટલે આ ઇન્ડિયાની અંદર જ મેન્યુફેક્ચર થાય છે, ક્યાંય વિદેશમાં કે મેન્યુફેક્ચર થતા નથી.
સર, પછી આને રિપેર કરાવવાનો જે ખર્ચ આવે અથવા તો નવા લેવાના, એ તો તમે ગ્રાહક પાસેથી પૈસા લેશો?
નહીં નહીં નહીં, એવું
ના.
મીટર મીટરની કિંમત સાત હજાર રૂપિયા છે.
એની અંદાજિત કિંમત તો હશે ને આની? સાત હજાર રૂપિયા.
ગ્રાહકો પાસેથી એક પણ રૂપિયા લેવામાં નથી આવતા, વિનામૂલ્યે લગાડવામાં આવે છે.
નહીં, ફ્યુચરનું કહું છું કે ભવિષ્યમાં
ફ્યુચરમાં પણ નથી,
નહીં, ફ્યુચરમાં પણ નહીં.
જ્યારે ખરાબ થાય અથવા તો ચેન્જ કરવાનું થાય.
ફ્યુચરમાં પણ નથી લગાડતું.
નહીં નહીં.
આના કઈ લોકબોક આવે છે સર?
આ સાદા જે અત્યારના આપણા ડિજિટલ મીટર અને આ મીટર વચ્ચે મુખ્ય બે તફાવત છે.
શું
એક આની અંદર લોડ સ્વિચ છે, એ અંદર અંદર હશે, એ મીટરની અંદર હોય છે.
એ બતાવશો? હમ હા
એટલે મીટરનું રિચાર્જ પૂરું થઈ જાય તો ઓટોમેટિક બંધ થવા માટેની અંદર લોડ સ્વિચ હોય છે.
હમ
અને બીજું છે કોમ્યુનિકેશન મોડ્યુલ, જે ઉપરના ભાગમાં છે.
હમ
એટલે કોમ્યુનિકેશન મીટર છે એ સેન્ટર સાથે કોમ્યુનિકેશન કરી શકે, મીટરમાં કેટલું રિચાર્જ છે, કેટલું રેકોર્ડિંગ થયું, બસ એટલો જ ફેરફાર છે આની અંદર.
હમ
એક કોમ્યુનિકેશન ડિવાઇસ છે અને એક લોડ સ્વિચ છે, આ બે જ તફાવત છે આની અંદર.
સર, આની અંદર યુનિટ ક્યાં બતાવશે? તમારું બિલ કેટલું ચાલ
આ આ ડિસ્પ્લે છે એની ઉપર યુનિટ ને બધું બતાવશે.
અહીંયા
હા,
હમ
કેટલો ખર્ચ બાકી છે, પૈસા બધું જ ને એ બધું મોબાઈલમાં આવશે.
એ બધું મોબાઈલ એપ્લિ મોબાઈલ એપ્લિકેશનમાં બતાવશે.
અને આ ઉપરનો હિસ્સો શું છે?
મોબાઈલ એપ્લિકેશન. આ કોમ્યુનિકેશન મોડ્યુલ છે, આના થ્રુ મીટર કોમ્યુનિકેટ કરશે એના સેન્ટર સાથે કે આ ગ્રાહકનું કેટલું રિચાર્જ થયું, રિચાર્જ પૂરું થયું કે કેમ છે, એ બધી વસ્તુ ડેટા ત્યાં જોવા મળશે અને ગ્રાહકને એના મોબાઈલ એપ્લિકેશનમાં એ ડેટા જોવા મળશે.
અચ્છા, કોઈ સવાલ છે ભાઈ કોઈને?
એ તો આવી ગયું. સાહેબ, આ તમે જે કીધું જૂના મીટરની ડિપોઝિટ આમાં એક્ઝિસ્ટિંગ એમાઉન્ટમાં આવી જશે, તો એ કેટલા સમયમાં આવશે?
અરે એની પાસે શું પડી ગયો તું? તારે આપણે
સેમ ડે.
સ્પોટ સ્પોટ ઉપર
આપણે સાહેબ
આમાંય
સેમ ડે.
મીટર લગાડતા જ સીલ આવશે.
સર આ સીલ તો આમાંય આવશે ને?
લાઈટ કરવા
ખુલ્લું તો
આ સીલ તૂટ્યું હોય તો?
કાકા કે કરવું પડે કે નહીં?
એ ગુનો છે, વીજ ચોરી છે
અચ્છા, તો આમાંય મતલબ કોઈ છેડછાડ ન કરે એ માટે.
એટલે હા, એના એના માટે લગાડવામાં આવે.
તમારું માનવું
મારો ફોટો પાડ લેજો ભાઈ, પછી મને કેતો નહીં.
હજી ક્યાં આવ્યું એનો મીટર ફાઇનલ થઈ ગયો, ફાઇનલ આજે પૂછી લઈ.
આપો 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 ફોટો આપો આપો. આવ્યો.
ભાવેશભાઈનો નંબર લઈ લો.
સાહેબ કહેતા છે જિંદગીમાં ફોટા નથી પડાવ્યા એટલે આજે પડાવ્યા.
સાહેબ તો પોઝિટિવ છે.
નહીં, તમે તો અમને વર્ષોથી ઓળખો છો, અમે તો અહીંયા છીએ જ. એજન્સીના માણસો કદાચ બદલાતા રહે, અમે તો અહીંયા છીએ જ, તમારે અમને જ ગોતવાના છે.
સાહેબ પેલા વેરાવળ હતો, પછી પાછા પાટણ ગયા, પાટણથી પછી પાછા વેરાવળ, વેરાવળથી પછી પાછો ઓધો મળ્યો.
હમ
સાહેબ, આપણા સર્કલમાં ખાલી વેરાવળ જ સિલેક્ટ થયું, જુનાગઢ કે
વેરાવળ હાલમાં હાલમાં વેરાવળ છે.
અરવિંદ
હાલમાં વેરાવળ એટલે છે કે વેરાવળને કેન્દ્ર સરકારે અમૃત સિટી તરીકે સિલેક્ટ કર્યું.
અને આમાં નાખી દો.
ખાલી ઉર્જા વિભાગ તરફથી
બાઈટ કરવી કે?
હા, હું આવું.
સરકારે જે યોજનાઓ બનાવી છે કે ભાઈ
બાઇટ તો મીટર લગાડે પછી, મીટર લગાડે પછી
એને આપણે વધારે લાભ આપવો. સરકારે યોજનાનો લાભ આપવો.
કાઢું ન રહું.
અધિકારી પેલા હતા.
હવે અત્યારે વેરાવળ પીજીવીસીએલની કચેરીએ પ્રેસ કોન્ફરન્સ હતી સ્માર્ટ મીટરને લઈને, કારણ કે લોકોમાં જે વિરોધ થઈ રહ્યો છે જેને લઈને પીજીવીસીએલ દ્વારા અનેક ખુલાસાઓ અત્યારે કરવામાં આવ્યા છે. અમે લાઈવ કરવાની કોશિશ કરી છે, સાથે સ્માર્ટ મીટર આપને બતાવવાના પ્રયાસ કર્યા છે, એના વિશે સમજાવવાના પીજીવીસીએલે પ્રયાસ કર્યા છે. પરંતુ એક પ્રેસ not આવી છે, શું આ લોકોનું આયોજન છે એની વાત કરીએ તો વેરાવળ વિભાગીય કચેરી હેઠળ કુલ એક પોઈન્ટ પચાસ વીજ ગ્રાહકો છે, જે પૈકીના વેરાવળ, તાલાળા, સૂત્રાપાડા મતલબ દોઢ લાખની આસપાસના ગ્રાહકો છે તે આ વેરાવળ, તાલાળા અને સૂત્રાપાડા વિસ્તારની અંદર છે. એક લાખ પાંચ હજાર વીજ ગ્રાહકોને ત્યાં સ્માર્ટ મીટર લગાડવાની કામગીરી છે તે શરૂ કરવામાં આવી છે. વેરાવળ શહેરમાં ચારસો ચૌદ સ્માર્ટ મીટરો પૈકીના હાલમાં કોઈ ફરિયાદ, પીજીવીસીએલનું એવું કહેવું છે કે ચારસો ચૌદ મીટરો લગાવ્યા છે, વેરાવળમાંથી ફરિયાદ નથી આવી તેવું આ લોકોનું કહેવું છે. આ મીટર અંગેનો કોઈ પણ પ્રકારનો ચાર્જ છે તે પીજીવીસીએલ નથી વસૂલતું એવું પણ કહેવામાં આવ્યું છે. બે હજાર પચીસ સુધીમાં ટાર્ગેટ છે પીજીવીસીએલનો, બે હજાર પચીસ સુધીમાં આ મીટરો છે તે તમામ લગાડી દેવાનો ટાર્ગેટ છે. કુલ વીસ ટીમો આ વિસ્તારની અંદર બનાવવામાં આવી છે અને બે હજાર પચીસ સુધીમાં વીસ ટીમો છે તે આ જે મીટર લગાડવાની કામગીરી છે તે પૂરી કરશે. પરંતુ દોસ્તો, જોરદાર વિરોધ છે રાજ્યની અંદર થઈ રહ્યો છે, જેને લઈને વીજ વિભાગ દ્વારા ખુલાસા કરવામાં આવ્યા છે. પરંતુ હજુ પણ વધુ એક વખત આપને કહું છું કે આ મીટર છે તે પીજીવીસીએલનું અહીંયા કચેરીએ અમે લાઈવમાં હતા ત્યારે સવાલ કર્યો હતો કે આ મીટર ફરજિયાત છે કે મરજિયાત, તો તેમનું કહેવું છે કે જે લોકો સ્વેચ્છાએ લગાડવા આપે છે એ લોકોને ત્યાં જ લગાડીએ છીએ, જેની ઈચ્છા નથી ત્યાં અમે મીટર નથી લગાડતા, તેવું આ વીજ વિભાગનું કહેવું છે. આપનું શું કહેવું છે જરૂરથી કમેન્ટ કરજો. ધન્યવાદ.